જંબુસરના ઉમરા ગામે માઇનોર કેનલમાં પાણી મળતા ખેડૂતો આનંદ વિભોર બન્યા. ગ્રામજનોએ ધારાસભ્ય ડીકે સ્વામીનો આભાર વ્યક્ત કર્યો. જંબુસર તાલુકાના ઉમરા ગામની માઇનોર કેનલમાં સફાઈ અને જાળવણીના અભાવે પાણી મળતું નહોતું. સ્થાનિકોની રજૂઆત બાદ આખરે ચોવીસ વર્ષ બાદ કેનલમાં પાણી આવતા ખેડૂતોએ નર્મદા નીરના વધામણા કર્યા હતા. કેનલમાં સાત ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેનાથી ઉમરા અને નોબાર સહિતના આસપાસના ગામોના ત્રણસોથી વધારે ખેડૂતોની સિંચાઈની પાણીની સુવિધા મળી રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉમરા ગામના રાજકીય આગેવાન જિલ્લા ઉપપ્રમુખ જયેશભાઈ પરમાર, પ્રમુખ કમલેશ પરમાર તથા કલ્પેશભાઈ ઠાકોરે ગ્રામજનો અને ખેડૂતો સાથે ધારાસભ્ય ડીકે સ્વામીને કેનલની મરામત કરાવવા અને પાણી છોડવા માટે રજૂઆત કરી હતી, જેથી ધારાસભ્યએ રાજકીય આગેવાનો અને ખેડૂતોની વેદના સાંભળી નર્મદા નિગમના અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપતા આખરે નર્મદા નિગમના કાર્યપાલક ઇજનેર તથા તેમની ટીમે કેનલની સફાઈ કરાવી હતી અને ગાબડાઓ પુરાવ્યા હતા, જેથી નહેરમાં પાણી આવતા ખેડૂતો હવે શિયાળુ પાકોની ખેતી કરવામાં સરળતા રહેશે. ચોવીસ વર્ષ બાદ ઉમરા ટેલ માઇનોરમાં સિંચાઈના પાણી પહોંચતા ગ્રામજનોમાં આનંદ છવાયો હતો અને નર્મદા કેનલમાં પુષ્પવર્ષા કરી નર્મદા નીરના વધામણા લીધા હતા.
ભારત માતા કી જય. ઉમરા માઇનોર ટેલ ટેલ નહેર છે. અમારા આ નહેરનું લગભગ ઘણા વર્ષોથી પાણી આવતું જ નહોતું, પણ આજે અમારા ડીકે સ્વામીના ગામજનો દ્વારા રજૂઆત કરી, એમાં અમારા જયેશભાઈ દ્વારા બે વાર ગાંધીનગર બી ગયા. એમના થકી આજે અમારા ગામજનોના યથા પ્રયત્નો દ્વારા આજે અમારા માઇનોર નહેરમાં પાણી આવ્યું છે. એમાં અમારા ડીકે સ્વામીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ
અને ગ્રામજનો તરફથી પણ ડીકે સ્વામીનો આભાર. અને ચોવીસ વર્ષ પછી આ નહેરમાં પાણી આવ્યું છે.
સાહેબ.
અને સાહેબોનો બી ખૂબ ખૂબ આભાર.
ચોવીસ વર્ષ પછી આવ્યું, તમને કેટલો આનંદ છે આની અંદર?
બહુ જ આનંદ.
બહુ આનંદની વાત છે.
કેમ કે ખેડૂતોને ચોમાસા પછી પાણી બધો પાક સુકાઈ જતો હતો, હવે પાકને જીવનદાન મળશે, એટલે અમારી માટે ગામજનો ડીકે સ્વામીનો ફરી દિલથી ખૂબ ખૂબ આભાર.
V M P news, think positive.